કોઈ સારો માણસ નથી. પૂરા નગરની અંદર દુરાચારી લોકો રહે છે. મદિરાપાન કરનારા, માંસાહાર કરનારા, દુરાચાર કરનારા લોકો રહે છે. એ નગરમાં એક બિદુંગ નામનો બ્રાહ્મણ રહે છે. એમની પત્ની ચંચુલા છે, જેનું મન ચંચલ રહે છે. દેવ ધર્મો પરા અમુખા, દેવ ધર્મથી વિમુખ જીવન જીવનારા માણસો આ નગરમાં રહે છે. બિદુંગ પણ જે રીતે દેવરાજનું ચરિત્ર છે એવું જ ચરિત્ર બિદુંગનું પણ છે. પરંતુ બિદુંગ પાપકર્મ કરતા મદિરા પીધેલી હાલતે અપવિત્ર અવસ્થામાં અકસ્માત દ્વારા બિદુંગનું મૃત્યુ થાય છે. હવે અપવિત્ર અવસ્થા હોય, મદિરા પીધેલી હાલત હોય અને અકસ્માતે જેનું મૃત્યુ થાય તેની ગતિ ન થાય, તેની અધોગતિ થાય છે. આ બિદુંગ નરકમાં ગયો છે. અઠ્યાવીસ પ્રકારના નરકોનું વર્ણન કર્યું છે. અનેક પ્રકારની દુઃખ, અનેક પ્રકારની યાતનાઓ ભોગવી છે. અંતે તેના પાપ પૂર્ણ થયા નથી અને બિદુંગને પ્રેતનું શરીર મળ્યું છે અને પ્રેત બની વિંધ્યાચલ પહાડની ગુફામાં બિદુંગને નિવાસ આપવામાં આવ્યો છે. આ બિદુંગ વિંધ્યાચલમાં રહે છે, એક ગુફામાં રહે છે. પ્રેત બનીને અનેક પ્રકારના પાપોની પીડા ભોગવે છે. રુધિરના આંસુથી રુદન કરે છે. એ કેટલું દુઃખ હશે તેનું. કોઈને દુઃખ પડે તો પાણીના આંસુ આવે, પણ બિલુંગ બિદુંગ એટલો દુઃખી છે કે રુધિરના આંસુ છે. તૃષા લાગે છે, પાણી પી. તેથી પિતૃઓને આપણે જલ અર્પણ કરવું પડે છે. જે માણસ પિતૃ તર્પણ નથી કરતો તેના પિતૃ અતૃપ્ત રહે છે. પિતૃને તૃપ્ત કરવા માટે માણસે શું કરવું જોઈએ? પિતૃઓને તૃપ્ત કરવા માટે પહેલા તો વૃક્ષોને જલ અર્પણ કરવું જોઈએ. વૃક્ષોને જલ અર્પણ કરવાથી આપણા પિતૃઓ તૃપ્ત થાય છે. તેથી આપણે વટવૃક્ષને જલ અર્પણ કરીએ, પિતૃ તૃપ્ત થાય. પીપલ વૃક્ષને જલ અર્પણ કરીએ, પિતૃ તૃપ્ત થાય. તુલસીને આપણે રોજ જલ અર્પણ વૃક્ષને જલ અર્પણ કરીએ, પિતૃ તૃપ્ત થાય. તુલસીને આપણે રોજ જલ અર્પણ કરીએ છીએ, પિતૃ તૃપ્ત થાય છે. કોઈ પણ વૃક્ષને બાવળ સિવાય જલ અર્પણ કરવાથી પિતૃ તૃપ્ત થાય. સૂર્યનારાયણને જલ અર્પણ કરવાથી પિતૃ તૃપ્ત થાય છે. ડાયા માણસો રોજ સવારમાં વહેલા ઉઠી ભગવાન સૂર્યનારાયણને જલ અર્પણ કરે છે, જલ અર્ઘ્ય અર્પણ કરે છે. શા માટે? પિતૃ વૃક્ષની પરિક્રમા કરે, બેલું વૃક્ષની પરિક્રમા કરે છે, બેલું વૃક્ષને જલ અર્પણ કરે છે. તુલસીને જલ અર્પણ કરી, તુલસીને દીપ અર્પિત કરી, તુલસીની સુંદર પરિક્રમા, તુલસીને જલ અર્પણ કરી, તુલસીને દીપ અર્પિત કરી, તુલસીની સુંદર પરિક્રમા કરે છે.
આપણી સનાતનની શ્રેષ્ઠ પરંપરા છે. ભગવાન મહાદેવને જલાભિષેક કરવાથી પિતૃ તૃપ્ત થાય છે. તેથી ડાયા માણસો રોજ ભગવાન મહાદેવને જલ ચડાવે છે અને મહાદેવને જલ ચડાવવું જોઈએ, જલાભિષેક કરવો જોઈએ. મહાદેવને જલ ચડાવવાથી પિતૃ શાંત થાય. કોઈ તીર્થમાં જઈને વિશેષ પ્રકારે પિતૃ તર્પણ, તીર્થમાં જઈને વિશેષ પ્રકારે પિતૃના કલ્યાણ માટે કોઈ તીર્થમાં જઈ તો તીર્થ જલથી પિતૃને તૃપ્ત કરીએ. કારણ કે પિતૃ પોતાને જાતે જલ પી શકતા નથી, તેથી પિતૃઓને તૃપ્ત કરવા માટે જલ અર્પણ કરવું પડે છે. આ બિદુંગ નામનો જીવાત્મા પ્રેત બની વિંધ્યાચલ પહાડની ગુફાની અંદર પીડા ભોગવે છે. સમય તો જવા લાગ્યો છે. અહીં ચંચુલાજી એકલા પડ્યા છે. ભગવાન મહર્ષિ વેદવ્યાસે ચંચુલા માટે ઘણું બધું કહ્યું છે, પણ એ બધું આપણે કહેવાની જરૂર નથી, એ બધું સાંભળવાની જરૂર નથી, ત્યાં આપણા મનને લઈ જવાની પણ જરૂર નથી. પણ અનેક પ્રકારના પાપ કર્મો, કુકર્મો ચંચુલાજીએ પણ કર્યા છે. જ્યાં સુધી યુવાની હતી ત્યાં સુધી પોતાના જીવનને બરબાદ કરતી રહી. ચંચુલાજીનો યુવાની પૂર્ણ થઈ, વૃદ્ધાવસ્થા આવી. હવે કોઈ પોતાના સંપર્કમાં આવતો નથી, પોતાની પાસે ધન આવતું નથી અને હવે નિર્ધન બની છે અને દુઃખી થવા લાગી છે. ચંચુલા પણ નગરની અંદર ભટકવા લાગી. નગરના લોકો અપમાનિત કરે છે. નગરના લોકો તેના માટે અકલ્પનીય શબ્દોનું ઉચ્ચારણ કરે છે. હવે ચંચુલા બહુ દુઃખી છે. હવે શું કરું હું? આ બિદુંગની પત્ની ચંચુલાજીએ નિર્ણય લીધો કે આ બાષ્કલ નામનું નગર છોડીને અન્ય કોઈ સ્થાને જતી રહું. ચંચુલાજી પોતાનું નગર છોડીને એ પણ જવા લાગ્યા છે. વૃદ્ધાવસ્થા છે, પૂરું દેખાતું નથી, બુઢાપો છે, પગ ચાલતા નથી. દૂર દૂર નજર કરીને જોવે છે ક્યાં જઈશ હું મારા ગામને છોડી. પણ દૂર દ્રષ્ટિ કરતા એક સુંદર ધજા દેખાય છે. ચંચુલાના મનમાં થયું સામે કોઈ ધજા દેખાય છે, ત્યાં મને આશરો પણ મળી જશે, આશ્વાસન પણ મળી જશે અને ત્યાં કોઈ ભોજન પણ મને મળી જશે. કારણ કે ધજાની એક ગરિમા હોય છે. આપણા શાસ્ત્રોમાં જ્યાં ધજા ફરકતી હોય ત્યાં કેટલા સત્કર્મો થવા જોઈએ, કેટલા પુણ્યકર્મો થવા જોઈએ. આ ધજાનો એક મહિમા છે. જ્યાં ખાલી જલા ખાલી જગ્યા ભાળે નથી કે ધજા ફરકાવી નહીં, એ તો ધજાનો અનાદર છે. અને શિવપુરાણ કથા છે એટલે શિવાલયની વાત આવે છે.
શિવાલયની એકદમ નજદીક ગઈ છે. ઘણા બધા ભાઈઓ બહેનો બેઠા છે. પૂછવા લાગે, આ બધા શું કરે છે? કોઈએ કહ્યું કે બહેનજી, આ દેવજ્ઞ નામના બ્રાહ્મણ છે, ભગવાન મહાદેવની કથા સૌને સંભળાવે છે. કથા સંભળાવે છે? મેં તો મારા જીવનમાં કોઈ દી કથા સાંભળી જ નથી. એ ચંચોલાજી જ્યાં ભગવાનની કથા થતી હતી ત્યાં ચંચોલાજી પહોંચી ગયા છે. બધાની વચ્ચે જઈને બેસી ગયા અને કથાનું શ્રવણ કરવા લાગ્યા છે. પણ જે સમયે ચંચોલાજી ભગવાનની કથામાં પહોંચ્યા, દેવજ્ઞ બ્રાહ્મણ કથા કહે છે, ચંચોલાજી કથા શ્રવણ કરે છે. પેલો દેવરાજ કથા શ્રવણ નહોતો કરતો, કથામાં બેઠો હતો, કથામાં તેનું ચિત્ત નહીં હતું. પણ ચંચુલાજીનું કથામાં ચિત્ત હતું. આ કથામાં શું કહેવામાં આવે છે એ બધું ચંચુલાજી ધ્યાનપૂર્વક સાંભળી રહ્યા હતા. પણ જે સમયે ચંચુલાજી ભગવાન મહાદેવની કથા સાંભળે છે, એ સમયે દેવજ્ઞ બ્રાહ્મણ પાપ અને પુણ્યનું વર્ણન કરે છે, કર્મ અને કુકર્મનું વર્ણન કરે છે કે માણસ કેવા કેવા પાપ કરે તો કેવા કેવા દંડ ભોગવવા પડે, કેવી કેવી સજાઓ ભોગવવી પડે, કેવા કેવા દુઃખ ભોગવવા પડે. આ બધું ચંચુલાજી કથા સાંભળતા સાંભળતા નિર્ણય લેવા લાગ્યા છે કે જે સારા કર્મોનું વર્ણન કર્યું છે એ તો મારા જીવનમાં મેં કંઈ કર્યું જ નથી. આજે કુકર્મોનું વર્ણન કરવામાં આવે છે એ મારા જીવનમાં બધા જ કુકર્મો મેં કર્યા છે. અને આ કર્મોને પાપ કહેવામાં આવે છે. જાતને નિર્ણય આપે છે કે હું પાપીણી છું. પોતાની જાતની ઓળખાણ કરાવે છે કે હું પાપીણી છું. કોઈને પાપી કહેવો એ સરળ છે, પણ પોતાની જાતને હું પાપી છું એવું બોલવું એ તો કેટલું કઠિન છે. કથા આપણને શું આપે? કથા આપણી જાતની આપણને ઓળખાણ કરાવે છે. કથા ભગવાનની ઓળખાણ કરાવે કે ન કરાવે એ જીવનની બીજી વાત છે, પણ પહેલી વાત તો એ છે, કથા આપણે આપણને ઓળખાણ કરાવે છે કે આપણે શું કરવું જોઈએ કે આપણે શું ન કરવું જોઈએ. હવે હું કરું શું? અને દેવજ્ઞ બ્રાહ્મણે કથાને વિરામ આપ્યો છે. અને વિરામ આપી અને કથા પૂર્ણ કરીને બ્રાહ્મણ જઈ રહ્યા હતા. માર્ગમાં સંચોલાજી ઉભા રહ્યા છે. એ બ્રાહ્મણ દેવતા, ક્ષમા કરજો, મારે તમને કઈ પૂછવું છે. દેવજ્ઞ બ્રાહ્મણ એટલા સરળ હશે તો ઉભા રહ્યા. બહેનજી, આપ પૂછો, આપ કોણ છો? હું એક બ્રાહ્મણ છું, મારું નામ ચંચુલા છે. કથાની અંદર તમે વર્ણન કરી રહ્યા હતા કે પાપ કર્મ અને પુણ્યના કર્મો, સુખ અને દુઃખનું વર્ણન કરી રહ્યા હતા. તો આપ મને કહો, જીવનમાં જે કાંઈ પાપ કર્મો કર્યા હોય એનો દંડ ભોગવવો જ પડે છે. દેવજ્ઞ બ્રાહ્મણ કહે છે કે આ તો જે ભગવાને કથામાં કહ્યું એ મેં તમને સંભળાયું છે. બહેનજી, આ પ્રકૃતિનો નિયમ છે અને પરમાત્માની દુનિયાનો આ નિયમ છે કે જે કાંઈ કર્મો કરી તેના ફળ મળે છે. સારા કર્મો કર્યા હોય તો સુખ મળે, નબળા કર્મો કર્યા હોય તો દુઃખ મળે. બહેનજી, હવે ચંચુલાજી આ બ્રાહ્મણ દેવતાની સામે પોતાના પાપનું વર્ણન કરવા લાગે છે કે મેં મારા જીવનમાં કેટલા કેટલા પાપો કર્યા, કેટલા ભયંકર મેં પાપ કર્યા છે. પોતાની જાતનું વર્ણન કરવા લાગે છે કે મેં હું પાપી છું. બ્રાહ્મણ દેવતા, મને કઈ માર્ગદર્શન કરો, હવે હું શું કરું? તમે જે કથામાં વર્ણન કર્યું એ પાપો તો બધા મારા માટે સામાન્ય પાપ છે, પરંતુ કથામાં તમે તમારી મર્યાદા છોડી શક્યા નથી એવા પણ મેં કુકર્મો કર્યા છે. આપ મને માર્ગદર્શન કરો કે હવે હું શું કરું? હવે માર્ગમાં જતા જતા દેવજ્ઞ નામના બ્રાહ્મણ ચંચુલાજીને સુંદર માર્ગદર્શન આપે છે કે બહેનજી, હવે તમારી વૃદ્ધાવસ્થા છે, હવે આપનાથી શું થશે? તો બહેનજી, થોડી મારી વાતને યાદ રાખો. એક તો પ્રાતકાલ ઉઠો, તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગો, સુંદર સ્નાન કરી, પવિત્ર વસ્ત્રને ધારણ કરી, ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરો, તમારું ચિત્ત ભગવાન શિવના સ્થિર થશે અને રુદ્રાક્ષને ધારણ કરો. પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય મંત્રનો તમે જાપ કરો. હવે માર્ગમાં જતા જતા દેવજ્ઞ બ્રાહ્મણ ચંચુલાજીને ભક્તિનો માર્ગ દેખાડે છે. કોઈ કહે મારે મહાદેવની ભક્તિ કરવી, શું કરવું જોઈએ? તો દેવજ્ઞ બ્રાહ્મણે સુંદર માર્ગદર્શન આપ્યું છે કે બસ ભસ્મનું ત્રિપુંડ કરો, ભસ્મની બિંદી કરો, રુદ્રાક્ષને ધારણ કરો, હાલતા ચાલતા, બેસતા ઉઠતા, ખાતા પીતા, ઊંઘતા જાગતા, ઘરમાં, વનમાં, શમશાનમાં નિરંતર ભગવાન શિવને યાદ કરો. પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય મંત્રનો તમે જાપ કરો. આવું દેવજ્ઞ બ્રાહ્મણે ચંચુલાજીને સુંદર શિવ ભક્તિનું માર્ગદર્શન પૂરું કર્યું છે. અને સંસારમાં કોઈ ભટકતો માણસ હોય, સંસારમાં કોઈ દુઃખી વ્યક્તિ હોય, દેવજ્ઞ બ્રાહ્મણ દેવજ્ઞ ચંચુલાજીને ભગવાન મહાદેવની ભક્તિ આપે છે. અને ચંચુલાજી ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરતા મહાદેવના પરમ ભક્ત બન્યા છે. પેલો દેવરાજ ભગવાનનો ભક્ત ન બન્યો, કારણ કે દેવરાજનો અંત થયો છે.
પણ ચુંચુલાજીની વૃદ્ધાવસ્થા દીપી ઉઠી છે, મહાદેવની ભક્ત બને છે. જે પ્રમાણે બ્રાહ્મણ દેવતાએ કહ્યું દેવયજ્ઞએ, એ જ પ્રમાણે ચુંચલાજી બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવા લાગે છે. જે કાંઈ પ્રસાદ સ્વરૂપે મળે છે એ ભોજન કરે છે. જે કાંઈ જીવનમાં નિર્માણ થાય તેમાં સંતોષ રાખે છે અને ભગવાન શિવની ભક્તિ કરે છે. ભાલમાં ભસ્મનો ત્રિપુંડ કરે છે, રુદ્રાક્ષને ધારણ કરે છે અને પંચાક્ષર મંત્રનો જાપ કરે છે. દિવસ રાત્રિ ભગવાન શિવને યાદ કરવા લાગે છે અને પોતાના પાપોને ક્ષમા માગે છે કે ભગવાન, અજાણતા મને જાણ નહીં હતી, અનેક પ્રકારના પાપ કર્મો, અનેક પ્રકારના કુકર્મો મારાથી થયા છે, ભગવાન મને તું ક્ષમા કરજે. અને ચુંચુલાજી ભગવાન મહાદેવને પરમ ભક્ત બને છે. મહાદેવના ભક્તોને સાથે રહેવા લાગે છે. શિવ ભક્તોના સંગ સંગ ભગવાન મહાદેવને યાદ કરવા લાગે છે. અને સમય તો ધીરે ધીરે જવા લાગ્યો છે, વૃદ્ધાવસ્થા વધવાથી પાર છે. પણ જે ભગવાન શિવની ઉપાસના કરે, મહાદેવની સાધના કરે છે, એ મનુષ્ય માટે કહ્યું છે કે મૃત્યુ પર વિજય મેળવી શકે છે. એવી તો અનેક કથાઓ, અનેક ઘટનાઓ છે જે મૃત્યુ પર જે વિજયને પ્રાપ્ત કરે છે મહાદેવની ભક્તિ. તેથી ભગવાન શિવજીને મૃત્યુંજય કહે છે. આપણે મૃત્યુનું જ્ઞાન થયું છે, મૃત્યુને ટાળી નથી શકાતું. અને હવે ચુંચલાજી ભગવાન મહાદેવને યાદ કરે છે અને ભગવાન શિવને આગળ ક્ષમા માગે છે. હે દેવ દેવ, હે મહાદેવ, હે શરણાગત, જે તમારા શરણે આવે છે તેની તમે રક્ષા કરો છો. ભગવાન તમારું જે ભજન કરે છે તેને તમે આદર આપો છો. ભગવાન મહાદેવજી જે તમારી ભક્તિ કરે છે તેને વાત્સલ્ય કરો છો. જેમ એક માં પોતાના બાળકને પ્રેમ કરે છે, મૃત્યુનું દુઃખ પડ્યા પછી આપણે રહેતા નથી. તેથી માણસ અનેક પ્રકારે ખોટા કામો કરતો હોય છે. ચુંચુલા માટે કહ્યું છે કે દુઃખ રહિત જેનું મૃત્યુ થયું, પીડા રહિત મૃત્યુ થયું છે. કોઈ તમને પૂછે કે શિવની ભક્તિ કરવાથી શું, તો કહેવાનું કે શિવની ભક્તિ કરવાથી માણસ મૃત્યુના દુઃખમાંથી મુક્ત રહે છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. આ દુનિયાનો કોઈ પણ દેવતા કર્મના બંધનોમાં છે. કોઈ ત્રેતાયુગના, કોઈ દ્વાપરના, કોઈ કલયુગના દેવતાઓ છે. ઘણા ઘણા દેવતાઓ કલયુગમાં પ્રગટ થયા છે. શાસ્ત્ર પુરાણમાં જેનું વર્ણન ન હોઈ શકે, આપણા વેદ પુરાણમાં જેનું વર્ણન ન હોઈ શકે, અઢાર પુરાણમાં, ઉપપુરાણમાં પણ વર્ણન ન હોઈ શકે, પણ કલયુગમાં અનેક એવા દેવતાઓ કલયુગની અંદર પ્રગટ થયા હોય છે. અગણિત દેવ હોય છે. વિશ્વના કોઈ પણ દેવી દેવતાઓની ઉપાસના કરો, મૃત્યુના દુઃખમાંથી મુક્ત ન કરી શકે. અને જન્મ અને મૃત્યુ મંગલ થાય છે. ચુંચુલાજીને પીડા રહિત મૃત્યુ મળ્યું. દુઃખ રહિત મૃત્યુ તો દરેકને મળવાનું જ છે, પણ પીડા રહિત મૃત્યુ, દુઃખ રહિત મૃત્યુ એ ચુંચુલાજીને પ્રાપ્ત થયું છે. અને ચુંચુલાજી શરીર છૂટી જાય છે, એનું મૃત્યુ થાય છે. ભગવાન મહાદેવના ગણો આવે છે, માન સન્માન સાથે ભગવાન મહાદેવના લોકમાં લઈ જાય છે. અને ગણો કહે છે, ચુંચુલાજી, સામે જરા જો ભગવાન શિવ બિરાજે છે, તમે મહાદેવનું દર્શન કરો. અને તે ચંચુલાજી ભગવાન શિવની પાસે જાય છે અને મહાદેવને આગળ ક્ષમા માગે છે કે મહાદેવ, પૂરું જીવન પાપ કર્મો કુકર્મો મેં કર્યા, કોઈ સત્કર્મ ન કર્યું, કોઈ સત્સંગ ન કર્યો, ભગવાન આપની પૂજા અર્ચન દર્શન ન કર્યું, એવા પાપો મેં કર્યા છે કે એ પાપોનું વર્ણન કરવું આપની સામે મારા માટે ભક્તિ મળે છે. અને અંત સમયે મેં આપની થોડી ભક્તિ કરી છે, પૂરું જીવન તો આપની ભક્તિ ન મળે. હવે એટલું વિચારી શકીએ આપણે કે ચંચુલાએ પોતાના અંતિમ જીવનમાં થોડી ભક્તિ કરી, મહાદેવને યાદ કર્યા તો પણ શિવલોક પહોંચી ગઈ. તો જે માણસો જન્મથી લઈને નિરંતર શિવ ઉપાસના કરતા હશે, કોણ તેનો મહિમા ગાઈ શકે છે? તેથી શિવપુરાણમાં કહ્યું કે જે કોઈ મહાદેવનો પરમ ભક્ત હોય છે, મહાદેવનું સ્વરૂપ છે, રુદ્ર એવ નહ સંશય, ઇસમેં કોઈ સંશય નહીં. જે મહાદેવનો ભક્ત છે સાક્ષાત રુદ્ર તુલ્ય છે, એ ભગવાન મહાદેવના સ્વરૂપ સમાન છે. તેથી મહાદેવના ભક્તના દર્શનનો પણ મહિમા છે. ચંચુલાજીએ કહ્યું, ભગવાન મને ક્ષમા કરો. અને મહાદેવ કહે, ચંચુલાજી, ભલે જીવન પર્યંત તમે મારી ઉપાસના, તમે મારી ભક્તિ ન કરી, પણ અંત સમયે છેલ્લી ઘડીએ પણ મારી સાધના કરી, મારી ઉપાસના કરી, મારું ભજન કર્યું છે. તમારા પુણ્યનું કોઈ દેવતા પણ વર્ણન ન કરી શકે. આપ મારી પાસે માગો, આપને શું જોઈએ છે? ત્યારે ચંચુલાજી નમ્ર ભાવે કહે છે કે ભગવાન મહાદેવ, સૂર્ય ચંદ્ર ને પૃથ્વી રહે ત્યાં સુધી ભગવાન મહાદેવ આપના લોકમાં હું રહું, આપની ગણ બની નિરંતર આપની સેવામાં સમર્પિત રહો ભગવાન. હવે મારે જન્મ પણ નથી લેવો, જેથી કરીને મૃત્યુ કોઈ પ્રશ્ન જ નથી. જન્મ લે છે તેના માટે મૃત્યુનો પ્રશ્ન ઉભો થાય છે, જેનો જન્મ જ નથી થતો તેના મૃત્યુ માટે કોઈ પ્રશ્ન જ નથી. તેથી ભગવાન નિત્ય મને આપના લોકની દાસી બનાવો, આપના લોકની ગણ બનાવી નિરંતર હું આપના સાનિધ્યમાં રહું. ત્યારે ભગવાન મહાદેવ કહે, ચંચલાજી, આપના પુણ્યના આપની ભક્તિનું વર્ણન કોણ કરી શકે છે? એ સમયે ભગવાન જ્યારે શિવજી કહેતા હતા ચંચુલાજીને, એ સમયે પાર્વતીજી આવે છે અને ભગવાન શિવની બાજુમાં બિરાજે છે. અને ભગવાન મહાદેવ પાર્વતીને કહે છે, પાર્વતી, આ મારા પરમ ભક્ત છે ચંચુલાજી, આપ ચંચુલાજીને તમારા સખી બનાવો. અને મા પાર્વતી નિરંતર મહાદેવની આજ્ઞાનું અનુસરણ કરે છે. ભગવાન શિવજીની આજ્ઞાનું કોઈ દી ઉલ્લંઘન ન કરે. શિવ જે પ્રમાણે કહે તે પ્રમાણે આજ્ઞાનો સ્વીકાર કરનારા આ મા પાર્વતી છે.
અને ભગવાન શિવજીની આજ્ઞાનું અનુસરણ કરતા પાર્વતીજી મહાદેવની પરમ ભક્ત ચંચુલાને પોતાની સખી તરીકે સ્વીકાર કરે છે અને દિવ્ય સુખની અનુભૂતિ થઈ છે. માતા પાર્વતીની સાથે રહેવા લાગી છે. ચુંચુલા બિદુંગ પ્રિયા, જે બિદુંગની પત્ની ચુંચુલા છે, એ પાર્વતી સાથે રહે છે. સ્વ સખી દિવ્ય રૂપિણી, દિવ્ય રૂપ મળ્યું છે. તો કે જેની સાથે રહો તેના જેવા રૂપ રંગ આપણને મળે છે. જેની સાથે રહે તેવા અણસાર આવે, જેની સાથે રહી તેવી હાન આવે, ભાન આવે. ચુંચુલા જે માતા પાર્વતીની સાથે નિરંતર રહે છે, દિવ્ય રૂપ મળ્યું છે, દિવ્ય ઉર્જા મળે છે. ભગવાન શિવની ભક્તિ કરે છે, માતા પાર્વતીની સેવા કરે છે અને સેવામાં પોતાના જીવનને વ્યતીત કરે છે. પણ બન્યું એવું, માતા પાર્વતીની સેવા કરતા કરતા મળવા મળી અને મહાદેવને મેં કથા સાંભળીને મારા જીવને પરિવર્તન કર્યું અને ભગવાન મહાદેવની કૃપાથી માં હું તારી સખી બની.